બનાસકાંઠા જિલ્લો આમ તો સૂકોભટ્ટ જિલ્લો તરીકે ઓળખાતો હતો અને આ જિલ્લામાં મુખ્યત્વે લોકો ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા છે. પરંતુ આ જિલ્લામાં ઘણા સમયથી મોટાભાગના ખેડૂતો અલગ અલગ ખેતી કરી કાઠું કાઢી દેશ વિદેશમાં પણ વખણાઈ રહ્યા છે. ત્યારે ઢુવા ગામના કંચનજી ઠાકોરે 2017માં સૌપ્રથમવાર વટાણાની ખેતી કરી સારી આવક મેળવી હતી. આમ તો વટાણાની ખેતી ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા સહિતના પંથકમાં મોટા પ્રમાણમાં વાવેતર થાય છે. પરંતુ બનાસકાંઠા જેવા સુખાભટ્ટ વિસ્તારમાં સૌ પ્રથમવાર ઢુવા ગામના માત્ર 7 ધોરણ ભણેલા કંચનજી ઠાકોરે 2017માં 3 વીઘા ખેતરમાં 20,000ના ખર્ચે વટાણાનું વાવેતર કર્યું હતું. આ ખેડૂતે 3 વીઘા જમીનમાંથી 2.5 લાખની આવક મેળવી હતી. તે બાદ ફરી આ ખેડૂતે 2019માં વટાણાનું પોતાનું સીડ બનાવી 2 વીઘામાં 10,000ના ખર્ચે વટાણાનું વાવેતર કર્યું હતું અને 1.5 લાખ કરતાં વધુની આવક મેળવી હતી. વટાણાની સૌપ્રથમવાર ખેતી સફળ ખેતી કરી સારી આવક મેળવતા અન્ય ખેડૂતો પણ આ ખેડૂતની મુલાકાતે આવ્યા હતા. તે બાદ કંચનજી ઠાકોરે ઢુવા ગામમાં 60થી 70 વીઘા ખેતરમાં સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં સૌપ્રથમવાર વટાણાની ખેતી કરાવી છે.
નામ કંચનજી લાલજીજી ઠાકોર, ગામ ઢુવા, તાલુકો ડીસા. અભ્યાસ તો 7 ફેલ, ઉંમર 32 વર્ષની છે. 7 વીઘા જમીન છે. વર્ષોથી શાકભાજીની ખેતી કરું છું. પ્રથમવાર 2017માં વટાણાની ખેતી કરી ત્યારે પ્રમુખ એગ્રો સુરેશભાઈ રાણપુરવાળા જોડેથી બિયારણ લાવ્યું હતું. 200 રૂપિયા કિલો, એટલે 2017ની સાલમાં 200 રૂપિયા કિલો વટાણા વાવેતર લાવ્યું હતું. 2 વીઘા વાવેતર કર્યું હતું, એટલે કોણ 20થી 22 હજાર રૂપિયા ખર્ચો થયો હતો. એને મને સારામાં સારું ઉત્પાદન, એટલે 2 લાખ જેવું ઉત્પાદન મળ્યું હતું, એટલે પૈસામાં. એટલે પછી 2019માં કર્યું, એના પછી 2023માં પણ હાલ કર્યું છે મેં વાવેતર 27 કિલો જેવું. પછી એના પારણા રૂપ ખેડૂતે હાલ 50થી 60 વીઘા જેવું વાવેતર કરાયું છે. ભદ્રસ કંપની તરીકે હાલ સીડમાં ભદ્રસ કંપનીનું સીડ છે, એના રૂપ દ્વારા 50થી 60 વીઘા વાવેતર કરાયેલું છે. એટલે પહેલાં તો બધું મધ્યપ્રદેશ એમપીમાં વાવેતર થાય વટાણું, પણ હાલ પ્રથમવાર બનાસકાંઠામાં વાવેતર કરાયેલું છે વટાણાનું.
કઈ રીતે ખેતી કરવામાં આવે છે વટાણાની?
વટાણાની ફુવારા બી થાય, પછી ટપકમાં બી થાય છે. ખેતી તો હાવ સરળ ખેતી છે વટાણાની, અને સરળ બી ખેતી છે, સારીમાં સારી ખેતી છે. ખર્ચો એટલો ખાસ થતો નથી, ઉત્પાદન સારું મળે છે.
કેટલા વીઘામાં વાવેતર કર્યું ઢુવામાં?
ઢુવામાં કુલ તો 50થી 60 વીઘા વાવેતર થયું છે હાલ.